નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. વર્લ્ડ ફિઝિયોથેરાપી દિવસ હેતુઓ અને સંદેશાઓ. આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ, દર વર્ષે આઠ સપ્ટેમ્બરે વર્લ્ડ ફિઝિયોથેરાપી દિવસ ઉજવવામાં આવે છે. વર્લ્ડ ફિઝિયોથેરાપી દિવસ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસની theme. World Physiotherapy Day is celebrated every year on eight September worldwide. It was established in nineteen ninety-six by World Physiotherapy, formerly W C P T, for physical therapy. The day marks the founding of World Physiotherapy in nineteen fifty-one. વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ દર વર્ષે આઠ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ વર્લ્ડ ફિઝિયોથેરાપી પૂર્વે ડબલ્યુસીપીટી ઓગણીસો એકાવનમાં સ્થાપના નિમિત્તે ઉજવાય છે. World Physiotherapy Day, eight September. Objective of World Physiotherapy Day: to raise awareness about the benefit of physiotherapy in preventing and managing health condition, to promote healthy living, physical activity and rehabilitation. વિશ્વ ફિઝિયોથેરાપી દિવસના હેતુઓ: ફિઝિયોથેરાપીનો આરોગ્યમાં મહત્વ અને ફાયદો સમજાવવો, પ્રિવેન્શન, ટ્રીટમેન્ટ અને પુનર્વસન મીન્સ રિહેબિલિટેશનમાં ફિઝિયોથેરાપીની ભૂમિકા સમજાવવી, તકલીફને કઈ રીતે અટકાવવી, પ્રિવેન્ટ કરવી, એની સારવાર આપવી અને પુનર્વસન, સ્વતંત્રતા તરફ લઈ જવું. To emphasize the evidence based role of physiotherapy and healthcare. To unite physiotherapist worldwide under one theme each year. લોકોને વૈજ્ઞાનિક વ્યાયામ, શારીરિક પ્રવૃત્તિ અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા પ્રેરિત કરવું. સમગ્ર વિશ્વના ફિઝિયોથેરાપિસ્ટને એક જ થીમ હેઠળ એકત્રિત કરવું. Objective program. In Physiotherapy Day two thousand twenty-four, the focus on the theme of low back pain aims. બે હજાર ચોવીસની થીમ કમરનો દુખાવો રાખવામાં આવેલ હતી. Messages of World Physiotherapy Day. Physiotherapy helps in restoring movement and function when someone is affected by injury, illness, or disability. It plays a vital role in management of chronic disease like the arthritis, diabetes, stroke, and heart disease.
મુખ્ય સંદેશાઓ: ફિઝિયોથેરાપી ઈજા, બીમારી અથવા અક્ષમતા પછી ચળવળ અને કાર્ય પુનઃસ્થાપિત કરવામાં મદદ કરે છે. Arthritis, stroke, diabetes, heart disease જેવી ક્રોનિક બીમારીઓના મેનેજમેન્ટમાં અસરકારક છે. જૂનામાં જૂની તકલીફ જેવી કે આર્થરાઇટિસ, વા કહીએ છીએ, સ્ટ્રોક, પેરાલિસિસ, ડાયાબિટીસની બીમારીઓ, એવી જૂનામાં જૂની તકલીફના મેનેજમેન્ટમાં ફિઝિયોથેરાપી સારવાર અસરકારક છે. Physiotherapist promote exercise, physical activity and lifestyle changes to improve health and prevent future problems. It supports mental health and quality of life through holistic care. Physiotherapy સારવાર દ્વારા વૈજ્ઞાનિક વ્યાયામ, ચોક્કસ કસરત અને જીવનશૈલીમાં ફેરફાર કરી આરોગ્ય જાળવી શકાય છે. તે માત્ર શરીરને નહીં પરંતુ માનસિક આરોગ્ય અને જીવનની ગુણવત્તા સુધારવામાં પણ મદદરૂપ છે. ફિઝિયોથેરાપી સારવાર દ્વારા શારીરિક તકલીફ તો નાબૂદ થાય જ છે, પણ એની સાથે માનસિક આરોગ્ય મજબૂત થાય છે, સુધરે છે. એનાથી માનસિક આરોગ્ય સુધરવાથી જીવનની ગુણવત્તા છે, જે જીવનશૈલી છે, એમાં સુધારો પણ થાય છે. Theme for World Physiotherapy Day two thousand twenty fifth. The official theme for World P T Day, celebrated on eighth September, is the role of physiotherapy and physical activity in healthy aging, with a specific focus on preventing frailty and falls. વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ બે હજાર પચીસની થીમ હેલ્ધી એજિંગમાં ફિઝિયોથેરાપી અને શારીરિક પ્રવૃત્તિની ભૂમિકા, પર્ટિક્યુલરલી ઝુકાત એટલે કે નબળાઈ અને જોખમનું નિવારણ, મીન્સ કે ફ્રેલ્ટી એન્ડ ફોલ્સનું નિવારણ કઈ રીતે ફિઝિયોથેરાપી સારવારથી આવે છે, એ બે હજાર પચીસની થીમ રાખેલ છે. હેલ્થી એજિંગ મીન્સ તંદુરસ્ત વૃદ્ધાવસ્થા. વૃદ્ધાવસ્થામાં જે શારીરિક અને માનસિક તકલીફ થાય છે, શારીરિક પ્રવૃત્તિ ઓછી થઈ જાય છે, શરીર ઓછું કામ કરે છે, એનાથી શરીરમાં નબળાઈ લાગે છે અને પડવાની બીક લાગે છે, તેનું નિવારણ ફિઝિયોથેરાપી સારવારથી કઈ રીતે થઈ શકે એ બે હજાર પચીસની થીમ રાખેલ છે. આવનારા વિડીયોમાં તંદુરસ્ત વૃદ્ધાવસ્થા કઈ રીતે રાખવી બાય ફિઝિયોથેરાપી સારવાર. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.